દિવાંગભાઈ દાણીએ જણાવ્યું હતું અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આજની સ્ટેન્ડિંગ કમિટી ની અંદર અર્બન ગ્રીનર પોલિસી અમદાવાદ એ મંજૂર કરવામાં આવી છે શહેરનું ગ્રીન કવર વધે દિવસે દિવસે આપણે વાત કરીએ કે ગ્રીન કવર વધારવા માટેનો મહાનગરપાલિકા દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે ગઈ વખતે ત્રીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું હતું આ વખતે આપણે વાત કરીએ કે ચાલીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું છે અર્બન ગ્રીન પોલિસીની અંદર મિયા કઈ પદ્ધતિથી ઝડપી ઉગી શકે તેવા ઝાડ ઉપરાંત પબ્લિક જગ્યા અને પ્રાઇવેટ જગ્યા પ્રાઇવેટ સોસાયટી બંગલા અને આપણે વાત કરીએ કે પબ્લિક વાત કરવામાં આવે તો જાહેર રસ્તાઓ હોય સેન્ટર વર્જ હોય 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 કોર્પોરેશન મહાનગરપાલિકાના ઓપન પ્લોટો આવેલા સ્કૂલના તો આવી દરેક જગ્યા ઉપર ગ્રીનરી કઈ રીતે વધે એ માટેનું એક આયોજન કરવા માટે ગ્રીન પોલિસીને મંજૂર કરવામાં આવી છે આ ગ્રીન પોલિસીની અંદર શહેરના વિવિધ એનજીઓ એડવાઇઝરી કમિટીની અંદર વિવિધ એનજીઓ ક્રેડાઈ ગાહેડ તેના આપણે વાત કરીએ કે ચેમ્બર્સના પ્રમુખો આવા અલગ અલગ જે એન્વાયરમેન્ટ એક્સપર્ટ છે એન્વાયરમેન્ટ કોલેજના પ્રિન્સિપાલ શ્રીઓ હોય આવા લોકોનો સમાવેશ આ ગ્રીનર એડવાઇટીઝર કમિટીની અંદર કરવામાં આવ્યું છે અને આ પોલિસી આગામી સમયગાળા દરમિયાન બોર્ડની અંદર મંજૂર કરવામાં આવશે મુખ્ય હેતુ શહેરનું ગ્રીન કવર જે ભૂતકાળની અંદર સાડા ચાર ટકા હતું દિવસે દિવસે તે વધીને સાડા બાર ટકા થયું છે અને સાડા બાર ટકાથી પણ આગળ કઈ રીતે લઈ જવાય વિવિધ પ્રકારના વન હોય એ આપણે વાત કરીએ કે એને ઊભા કરવામાં આવે અને સિટીની અંદર એર ક્વોલિટી સુધરે ઓક્સિજનની માત્રા વધારે થાય એના અનુસંધાને આજે ગ્રીનર એડવાઇઝરી કમિટી ગ્રીન પોલિસી ની રચના કરવામાં આવી છે ચોવીસ પચીસ નું વર્ષ એ વાત કરવામાં આવે તો શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે

ત્યાર પછી ખાતે ઇવી સ્ટેશન હોય જે રીતે ઇલેક્ટ્રિક આજની સ્ટેન્ડિંગ કમિટી ની અંદર જે મંજૂર કરવામાં આવી છે એ ગ્રીન પોલિસી એનો પણ વાત કરીએ કે લોકાર્પણ કરવામાં આવશે માન્ય મુખ્યમંત્રીશ્રી આમ આ વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે જયારે ઉજવવામાં આવનાર છે ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ની અધ્યક્ષતામાં આવતીકાલે અગિયાર વાગે ટાગોલ ખાતે આ કાર્યક્રમ યોજાવાનો છે